75માં સ્વાતંત્ર્ય પર્વની દેશભરમાં અમૃત મહોત્સવ તરીકે ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે સુરતમાં રહેતા દેશભક્તોએ અનોખી રીતે ઉજવણી કરી છે. તો પાલના ગૌરવપથ રોડ પર ઘોડા પર તિરંગા યાત્રા યોજાતા અનોખી તિરંગા યાત્રા લોકોના આકર્ષણનું કેન્દ્ર બની હતી. અંગ્રેજોથી દેશને 1947માં 15મી ઓગસ્ટના દિવસે આઝાદી મળી હતી, જેને લઈને 15મી ઓગસ્ટ 2022માં 75 વર્ષ પૂર્ણ થયા બાદ દેશભરમાં આઝાદી કા અમૃત મહોત્સવની ઉજવણી થઈ હતી. તો વડાપ્રધાનની હાકલને લઈને 13થી 15મી ઓગસ્ટ દરમિયાન દરેકે પોતાના ઘરો પર તિરંગો ફરકાવી દેશભક્તિના દર્શન કરાવ્યા હતા. તો હર ઘર તિરંગા અભિયાનને સફળ બનાવવા અનેક લોકોએ તિરંગા યાત્રા યોજી પણ હતી. તો સુરતમાં અનોખી તિરંગા યાત્રા જોવા મળી હતી. ઘોડા પ્રેમીઓ દ્વારા ઘોડા પર બેસી અને હાથમાં તિરંગા સાથે પાલ ગૌરવપથ રોડ પર તિરંગા યાત્રા યોજી હતી. અનોખી તિરંગા યાત્રા લોકો માટે આ પણ આકર્ષણનું કેન્દ્ર બની હતી. ઘોડા પ્રેમી પિયુષભાઈ પટેલ, જકુભાઈ બાવાજી, હનીફભાઈ નાલવાલા, નયનભાઈ ભાટા સહિતના ઘોડા પ્રેમીઓ દ્વારા યોજાયેલી આ અનોખી ઘોડા પર તિરંગા યાત્રા ખરેખર આકર્ષણનું કેન્દ્ર બની હતી. પ્રકાશવાળા સાથે અઝહર કુરેશી.